Surat medical consultant association દ્વારા ડોક્ટર નિકુંજ વિઠલાણીને એક વર્ષ માટે અધ્યક્ષ પદની અને ડોક્ટર હિરલ શાહને સેક્રેટરી પદની જવાબદારી સોંપવામાં આવી છે. એસએમસીની નવી કમિટી શપથ ગ્રહણ સમારોહ રવિવારે ત્રીસ માર્ચના રોજ સાંજે છ ત્રીસ કલાકે હરિઓમ પાર્ટી પ્લોટ, ગૌરવપથ રોડ, પાલ, surat ખાતે યોજાયો હતો. આ પ્રસંગે મુખ્ય અતિથિ તરીકે doctor Bhikhubhai Patel, doctor Rajiv Shah, doctor Mahendrasinh Chauhan, Shri Mahendrabhai Katargamwala, doctor Ashish Nayak, doctor Paresh Kothari, doctor Kartik Desai, doctor Mukul Choksi અને ડોક્ટર પ્રશાંત નાયક ઉપસ્થિત રહ્યા હતા. Surat મેડિકલ કાઉન્સિલ એસોસિએશનના વર્ષ બે હજાર પચીસ બે હજાર છવ્વીસ માટે અધ્યક્ષ ડોક્ટર નિકુંજ વિઠલાણી, સેક્રેટરી ડોક્ટર હિરલ શાહ, ખજાનચી ડોક્ટર નરેન્દ્ર વાઘેલા, સહખજાનચી ડોક્ટર રૂપા પારેખ અને ડોક્ટર રેનુ ગોસાઈની નિયુક્તિ કરવામાં આવી છે. શપથ ગ્રહણ સમારોહ પ્રસંગે અધ્યક્ષ ડોક્ટર નિકુંજ વિઠલાણીએ જણાવ્યું કે અમારા ડોક્ટર મિત્રો સતત તેમની પ્રેક્ટિસમાં વ્યસ્ત હોવાને લીધે પરિવારને સમય આપી શકતા નથી. તમામ સભ્ય મિત્રો માટે અમારી નવી ટીમ વર્ષ દરમિયાન એવા કાર્યક્રમો કરશે કે સભ્યો પરિવારને સમય આપી શકશે, મનોરંજન માણી શકે, નવું શીખી શકે અને પરિવારના સભ્યો માટે ફાઇનાન્શિયલ પ્લાનિંગ કરી શકે તે પ્રકારની એક્ટિવિટી અને કાર્યક્રમનું આયોજન કરવામાં આવશે. સમાજનો મોટો વર્ગ આજે પણ ડોક્ટરને ભગવાનનો દરજ્જો આપે છે. મારું અને એસોસિએશન દ્વારા સમાજ પ્રત્યેનું કર્તવ્ય છે કે તેમનો વિશ્વાસ જાળવી રાખવા માટેનો પ્રયત્નો વર્ષ દરમિયાન મેડિકલ કેમ્પ, મેડિકલ સંબંધિત જાગૃતતા લાવવી અને સમાજમાં મદદરૂપ થવાનો કાર્યક્રમ કરવામાં આવશે. આ વર્ષે વિઝન અંગે ડોક્ટર વિઠલાણીએ જણાવ્યું કે તમામ સભ્યો ડોક્ટર મિત્રોને વધુમાં વધુ સાથે રાખી સમાજ માટે એક ઉદાહરણ પૂરું પાડીશું. આ એસોસિએશનમાં એંસી વર્ષના સિનિયરથી લઈ પચીસ વર્ષનો નવો ફ્રેશ ડોક્ટર સુધી પંદરસો જેટલા સભ્યો છે.
ભરત કેન્સર હોસ્પિટલમાં નિકુંજને આમંત્રણ મળ્યું. એણે ઇન્ટરવ્યૂ આપ્યો બાવીસ એપ્રિલ બે હજાર દસ અને એને ભરત કેન્સર હોસ્પિટલમાં કેન્સર સર્જન તરીકેની નોકરી શરૂ કરી. મહેન્દ્રભાઈ કતારગામવાલા અત્યારે જે સ્ટેજ પર હાજર છે, એમની જર્નીના ત્યારથીના એમના સાથી છે. કતારગામવાલા સાહેબને બહુ સારી રીતે એ બાબતે ખબર છે. નોકરીની શરૂઆતમાં નિકુંજે બે સંકલ્પ લીધા. પહેલો સંકલ્પ કે કેન્સરના દર્દીઓની સારવાર તો કરવાની, પણ એને શાંતિથી સાંભળવાના, એમના સ્વજનો સાથે વાત કરવાની અને બીજો, પ્રિસ્ક્રિપ્શન પર દવાઓની સાથે સાથે દવાઓની કાળજીની હૂંફના શબ્દો પણ લખી આપવાના. બે હજાર દસમાં કરાયેલો સંકલ્પ આજે રોજની સો સવાસો પેશન્ટની ઓપીડી વચ્ચે પણ નિકુંજ પાળી રહ્યો છે. એના દર્દીઓ કીમોથેરાપીની સાથે સાથે શબ્દ થેરાપી પણ મેળવે છે. કેન્સર સર્જન તરીકેની પહેલી નોકરી ભરત કેન્સર હોસ્પિટલમાં કર્યા બાદ બે જ વર્ષમાં એને યુનિક હોસ્પિટલમાં પાર્ટનરશિપ કરી, પોતાની નાની ઓપીડી પણ શરૂ કરી. કેન્સર સર્જન તરીકેનો આત્મવિશ્વાસ તો છઠ્ઠા ધોરણથી હતો જ. કેન્સર પેશન્ટના હૂંફના પડીકામાં સારવાર આપતા બે હજાર સોળમાં બેઝલ નામની પોતાની હોસ્પિટલ શરૂ કરી. પણ કેન્સર સર્જન તરીકે તેણે સૌથી પહેલી આંગળી પકડી હતી એ ભરત કેન્સરની હોસ્પિટલને પણ કામ ચાલુ રાખ્યું. એના મિત્રોએ કરે કહેલું કે ભરત કેન્સર શું કામ જાય છે, છોડી દે, આર્થિક ફાયદો પણ થશે અને સમય પણ બચશે એ નફામાં. ત્યારે નિકુંજ એટલું જ બોલેલો, વાત સાચી, પૈસાનો ફાયદો પણ થાય, સમય પણ બચે, પણ આ સોસાયટીએ મને જે કંઈ પણ આપ્યું છે એને રિટર્ન કરવાનો સમય આ જ છે. આવા સમયે હું મારા ફાયદાને જોઈને પીછેહટ કરી શકું નહીં. આજે પણ નિકુંજ ભારત હોસ્પિટલ સાથે જોડાયેલો છે. મહેન્દ્રભાઈ સાહેબ, તમે કંઈક કહેશો આ વિશે? તો તમે આ તમે પછી બોલશો? Okay, thank you. Basil Oncocare Majura gate ખાતે ચાલી રહ્યું હતું. મેટ્રોની કામગીરી ચાલુ રહી હતી. એક દિવસ નિકુંજ કંઈક સામાન ભૂલી ગયો અને એ લેવા ગયો. એ સમયે એને ટ્રાફિક જોઈ અને એને એમ થયું કે મને જો એટલી તકલીફ પડી તો મારા પેશન્ટોને કેટલી તકલીફ પડતી હશે. બીજે જ દિવસે નિકુંજે બેઝિલ ઓન્કોકેરના લાલ દરવાજા શિફ્ટ કરવાનું નક્કી કર્યું. એમના કન્સલ્ટન્ટે એમને કહ્યું, ખરું સાહેબ, જોજો, વીસ ટકાનો ફટકો પડી જશે. પણ નિકુંજ માટે વીસ ટકા કરતાં એના દર્દીઓની કમ્ફર્ટ વધારે મહત્વની હતી.
આજે surat મેડિકલ કન્સલ્ટન્ટ એસોસિએશન દ્વારા મને સુકાની પદની જવાબદારી એક વર્ષ માટે સોંપવામાં આવી છે. મારી સાથે હિરલ શાહને સેક્રેટરીની પણ જવાબદારી સોંપવામાં આવી છે. તો હું, હિરલ અને અમારી ઈસી ટીમ સાથે મળીને અમારા ડૉક્ટર મિત્રો કે જેઓ કન્ટિન્યુઅસ એમની ઓપીડી, એમની પ્રેક્ટિસમાં બિઝી હોય છે, એમને અને એમ એ તેમના ફેમિલી સાથે ટાઈમ આપી શકતા નથી, તો એના માટે અમે એવા પ્રોગ્રામો કરીશું કે જેથી એઓ એમના ફેમિલી સાથે ટાઈમ આપી શકે, એની સાથે સાથે તેઓ એન્ટરટેનમેન્ટ કરી શકે, નવું કંઈક શીખી શકે, પોતાના ફેમિલી માટે ફાઇનાન્શિયલ પ્લાનિંગ કરી શકે. તો એ ટાઈપની બધી જ એક્ટિવિટી અમે કરીશું. આ સાથે સાથે સમાજનો એક મોટો વર્ગ આજે પણ ડૉક્ટરને ભગવાનનો દરજ્જો આપે છે, તો મારું અને મારા એસોસિએશન દ્વારા આ સમાજ પ્રત્યેનું એ કર્તવ્ય છે કે એ વિશ્વાસ સમાજનો વધુમાં વધુ અમને મળી રહે એ માટેના બી પ્રયત્નો અમે ચાલુ રાખશું. Thank you.
Sir, Surat medical consultant association કયા પ્રકારના કાર્યક્રમો આખા વર્ષ દરમિયાન આપતી હોય છે?
મેં હમણાં જ જણાવ્યું તેમ કે અમે અમારા ડૉક્ટર મિત્રો એમના ફેમિલી સાથે વધારે ટાઈમ મળી શકે, એમને થોડું ઘણું એન્ટરટેનમેન્ટ મળી શકે એ ખાસ ધ્યાન રાખતા હોય છે. એની સાથે સાથે તેઓ તેમના ફેમિલી માટે ફાઇનાન્શિયલ પ્લાનિંગ કરી શકે અને એ ઉપરાંત કન્ટિન્યુઅસ મેડિકલ એજ્યુકેશન, એટલે કે બધા જ સબ્જેક્ટમાં જે પણ નવા રિસર્ચ થયા હોય એ અમારા ડૉક્ટર મિત્રો સુધી માહિતી પહોંચે એનો અમે પ્રયત્નો કરતા હોય છે. આ સાથે સાથે સમાજમાં મેડિકલ કેમ્પ, સમાજમાં મેડિકલ રિલેટેડ અવેરનેસ લાવી અને લોકોને કોવિડ જેવી બીમારી આવે તો ત્યારે મેક્સિમમ મદદ થઈ શકે એના માટેના પ્રયત્નો પણ અમે લોકો કરતા હોઈએ છીએ.
તમે શું વિઝન લઈને આવ્યા છો?
મારું આ વર્ષનું વિઝન રહેશે કે મારા ડૉક્ટર મિત્રોને વધુમાં વધુ અમે સાથે રાખીએ, યુનાઇટ કરીએ અને સમાજમાં એક એવું એક્ઝામ્પલ પૂરું કરીએ કે જે સમાજ માટે એક અનોખું આગવું બની જાય કે ભાઈ, ડૉક્ટરો એટલે આજે પણ ભગવાનનું સ્વરૂપ છે અને ડૉક્ટરો સમાજ માટે જરૂરી અંગ છે. ડૉક્ટરો ખોટું કરતા નથી. જે સમાજમાં એક આજે મીડિયા દ્વારા માહિતી ગઈ છે એ ખોટી છે, એનું પ્રૂવ કરવાનો પણ અમે પ્રયત્ન કરશું.
કેટલા સભ્યો સાથેનું આપણે આ ગ્રુપ અત્યારે હાલમાં કાર્યરત છે?
અમારું આ ગ્રુપમાં પંદરસો મેમ્બર છે, જેમાં સિનિયરમાં સિનિયર મેમ્બરથી લઈ અને લાઈક એટલે એમ કહી શકું કે એંસી વર્ષના મેમ્બરથી લઈ અને ફ્રેશ કન્સલ્ટન્ટ તરીકે પ્રેક્ટિસમાં આવેલા પચીસ વર્ષના યંગ મિત્રો પણ છે.
આજે જે અહીંયા તમારા કાર્યક્રમમાં હાજર નહીં રહી શક્યા એવા લોકોને શું મેસેજ પાઠવશો?
અમારા એ મિત્રોને હું મેસેજ પાઠવીશ કે તમે અમારા બધા નેક્સ્ટ પ્રોગ્રામમાં મેક્સિમમ આવવાનો પ્રયત્ન કરો, જેથી તમે એકબીજા સાથે આપણે હળી મળી શકીએ, એકબીજાને ઇન્ટ્રો કરી શકીએ અને સાથે સાથે એની જ સાથે તમે એન્ટરટેનમેન્ટ પણ કરી શકો અને તમારા ફેમિલીને પણ ટાઈમ આપી શકો. આ ઉપરાંત તમારા નોલેજમાં પણ વધારો થશે.
હું ડૉક્ટર હિરલ શાહ, surat મેડિકલ કન્સલ્ટન્ટ એસોસિએશનના સેક્રેટરી પદે આજે આરૂઢ થઈ ગયો છું અને સૌપ્રથમ મારું કામ મારા પ્રેસિડેન્ટ ડૉક્ટર નિકુંજ વિઠલાણી અને તથા તમામ મેમ્બરોને એક સાથે એક સાથે એક પ્લેટફોર્મ પર ભેગા કરીને આગળ વધવાનું છે. અમે નિરંતર એકેડેમિક તથા નોન એકેડેમિક જેવી કે કલ્ચરલ એક્ટિવિટીઝ અથવા મેમ્બર્સના કોઈ પણ પ્રોબ્લેમ હોય એના સમાધાન માટેનું કોઈ પણ કાર્ય કરવા અમે તત્પર છીએ અને કન્ટિન્યુઅસ અમારો પ્રયત્ન રહેશે કે બધા મેમ્બરો સાથે જોડાઈને આગળ વધે, નવી મેમ્બરશીપ ડ્રાઈવ થાય અને બધા આખા સુરતમાં એની નોંધ લેવાય એવા પ્રયત્નો અમારા રહેશે.
આજના કાર્યક્રમ ઇન્સ્ટોલેશનની સાથે આપણે બીજા શું કાર્યક્રમ આજે રાખેલો હતો?
ઇન્સ્ટોલેશન પ્રોગ્રામની સાથે આજે આપણે એક musical night to be led by Mister Rajiv Vyas, ખૂબ જ ખ્યાતનામ નામ છે સુરતમાં, કોઈ ઇન્ટ્રોડક્શન આપવાની જરૂર નથી, એને આપણે બોલાવ્યા છે અને બધા મેમ્બરો આજે રવિવારની સંધ્યાએ પોતાના પરિવાર સાથે અહીંયા આવે, ઇન્સ્ટોલેશન વિધિ પતે એટલે ભોજનની સાથે મ્યુઝિકલ પ્રોગ્રામનો આનંદ માણે એવી અમારી ઈચ્છા છે.
આપણે surat મેડિકલ કન્સલ્ટન્ટ એસોસિએશનના સભ્યોને શું મેસેજ પાઠવશો?
નિકુંજભાઈએ કીધું એ જ કે આપણે એ દરેક વ્યક્તિ અમારી સાથે પ્રોગ્રામમાં જોડાય અને કંઈક એમને પણ મળે એકેડેમિક નોલેજ કે ભાઈ નોન એકેડેમિક જે પણ અમે પ્રોગ્રામ કરીએ, ફોટોગ્રાફી કે ભાઈ કોઈ પિકનિક કે garba program, cultural activity, any other thing, ઇન્સ્યોરન્સને લગતી કોઈ પણ ફાઇનાન્સને લગતી એક્ટિવિટી, દરેકમાં એમને ફાયદો થાય, કંઈક નોલેજ મળે અને બધા આગળ વધીએ એવી અમારી ઈચ્છા છે.
તમામ સભ્ય મિત્રોને સંદેશો છે કે આવનારા તમામ કાર્યક્રમમાં હાજર રહો, એકાબીજા સાથે હળવો મળો અને ઓળખો. તે બહાને પરિવારને સમય આપવામાં આવશે અને તમારા નોલેજને પણ વધારો થઈ શકશે. સેક્રેટરી પદની જવાબદારી સંભાળતા ડોક્ટર હિરલ શાહે જણાવ્યું કે પ્રમુખ ડોક્ટર નિકુંજ વિઠલાણીએ અને એસોસિએશનના તમામ સભ્યોને એક પ્લેટફોર્મ પર આગળ વધારવાનું જે મારું મુખ્ય કામ રહેશે. એસોસિએશન દ્વારા સતત એકેડેમિક અને નોન એકેડેમિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવશે. સભ્યોની સમસ્યા દૂર કરવા માટે અમારી ટીમ હંમેશા તત્પર રહેશે. નવી મેમ્બરશીપ ડ્રાઈવ ચલાવીશું. શપથ ગ્રહણ કાર્યક્રમની સાથે આમંત્રિત માટે રાજીવ વ્યાસના મ્યુઝિકલ નાઇટનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. Bureau report, Hind T V news, Surat.